નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ખેડૂત ભાઈઓને મિત્રો દેવા માફીને લઈ મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતો માટે મિત્રો ખુશખબરો સામે આવી છે અને મિત્રો વાવાઝોડું અને ચોમાસાની અને મિત્રો વરસાદની ભારે આગાહી કરવામાં આવી છે. અને મિત્રો અન્ય સમાચારોની મિત્રો માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો 1 સપ્ટેમ્બરથી થશે મોટા ફેરફારો. તો મિત્રો દર મહિનાના કેટલાક નિયમો બદલાય છે, જેમાંથી મિત્રો કેટલાક એવા હોય છે જે સામાન્ય લોકોના ખિસ્સા ઉપર નોંધપાત્ર અસર કરે છે. આવી સ્થિતિમાં મિત્રો ઘણા લોકોના ખર્ચ વધી શકે છે, જેમ કે મિત્રો ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર, ક્રેડિટ કાર્ડના નિયમો, વીજળીની ચૂકવણી વગેરે જેવા નિયમોમાં મિત્રો ફેરફાર થવા જઈ રહ્યો છે. હા મિત્રો, આગામી દિવસોમાં એટલે કે 1 સપ્ટેમ્બરથી કેટલાક નિયમોમાં ફેરફાર થઈ શકે છે. ચાલો મિત્રો જાણીએ કે 1 સપ્ટેમ્બરથી કયા નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યા છે. તો મિત્રો 1 સપ્ટેમ્બરથી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થઈ શકે છે. અને મિત્રો વાસ્તવમાં દર મહિનાની શરૂઆત પહેલાં તેલ કંપનીઓ દ્વારા એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરવામાં આવે છે મિત્રો, ત્યારબાદ નવા દર નક્કી કરવામાં આવે છે. અને મિત્રો ઓગસ્ટમાં પણ 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં વધારો કરવામાં આવ્યો હતો. આ વખતે પણ મિત્રો સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થવાની પણ આશાઓ જણાઈ રહી છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાવાઝોડાને લઈને મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત રાજ્યમાં મિત્રો દરિયાકાંઠે તોળાઈ રહ્યું છે વાવાઝોડાનું સંકટ. તો મિત્રો કચ્છ ઉપર 24 કલાકમાં વાવાઝોડું આવવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે જ મિત્રો અમદાવાદ સહિત રાજ્યભરમાં ભારે પવન પણ ફૂંકાશે. અને મિત્રો 30 ઓગસ્ટે અરબી સમુદ્રમાં બનશે મિત્રો ભારે વાવાઝોડું. વાવાઝોડું બન્યા બાદ વાવાઝોડાને મિત્રો આશા નામ પણ અપાશે. આ સાથે મિત્રો ડીપ ડિપ્રેશન નબળું પડવાની જગ્યાએ મજબૂત બન્યું છે અને મિત્રો તે ગુજરાતના માથેથી પસાર થયેલી સિસ્ટમ છે, તેને મિત્રો વાવાઝોડું બનશે તેવી મિત્રો સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અને મિત્રો 31 તારીખથી આપણને 1થી 2 તારીખ સુધીમાં વાવાઝોડાની અસર ગુજરાતમાં મિત્રો જોવા મળી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને ડીઝલ ઉપર મળશે મિત્રો સબસિડી. તો મિત્રો બિહાર સરકારે ખેડૂતોને રાહત આપવા માટે ડીઝલ સબસિડી યોજના શરૂ કરી છે. આ યોજનાથી મિત્રો ખેડૂતો સિંચાઈ માટે ડીઝલ ઉપર ઓછા પૈસા ખર્ચશે અને તેમને પાક સારો થશે. મિત્રો તમારી જમીન તમારા નામે હોય કે ભાડા ઉપર હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. મિત્રો ડીઝલ પંપ સેટ દ્વારા ખરીફ પાકની સિંચાઈ માટે ડીઝલ ઉપર મિત્રો 75 રૂપિયા પ્રતિ લીટરના દરે પ્રતિ એકર મિત્રો 750 રૂપિયાની સબસિડી આપવામાં આવશે.
ખેડૂત ભાઈઓ મિત્રો 30 ઓક્ટોબર 2024 સુધી આ યોજનાનો લાભ મિત્રો લઈ શકે છે તેવી મિત્રો જાણકારી મિત્રો સામે આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખોટા ફોન અને કોલને મેસેજનો નવો નિયમ મિત્રો જારી કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો કેન્દ્ર સરકારે ફેક કોલ અને મેસેજને રોકવા માટે 1 સપ્ટેમ્બરથી નવા નિયમો લાગુ કરવા જઈ રહી છે મિત્રો, જેમાં ટ્રાઈસે જીઓ, એરટેલ અને વોડાફોન આઈડિયા અને બીએસએનએલ જેવી ટેલિકોમ કંપનીઓને આ સમસ્યાઓનો મિત્રો અસરકારક રીતે સામનો કરવા માટે 30 સપ્ટેમ્બર સુધીમાં બ્લોક ચેન આધારિત મિત્રો ડીએલટી ટેકનોલોજીનો અમલ કરવાનો નિર્દેશ પણ મિત્રો આપવામાં આવ્યો છે. જેમાં મિત્રો અપેક્ષા છે કે 1 સપ્ટેમ્બરથી ફેક કોલ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે તેવો મિત્રો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત ઉપર હવે મિત્રો હાઈ લેવલનો સિગ્નલ લગાવવામાં આવ્યો છે. મિત્રો ગુજરાતમાં મિત્રો છેલ્લા 2 દિવસથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે, જેમાં મિત્રો તે દરમિયાન પોરબંદરમાંથી મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં પોરબંદર પોર્ટ ઉપર એટલે કે 1 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. મિત્રો નોંધનીય છે કે મિત્રો ગુજરાત ઉપર વરસાદની ખતરનાક સિસ્ટમ સક્રિય થઈ છે, જેમાં મિત્રો સમુદ્રમાં ભારે વરસાદ અને તોફાની પવનોની આગાહીઓ પણ કરવામાં આવી છે અને સિગ્નલ લગાવવામાં આવ્યું છે. મિત્રો 1 નંબરનું સિગ્નલ માછીમારોને બંદર ઉપર એટલે કે બંદર તરફ આવવા સૂચના આપે છે. માછીમારોને મિત્રો દરિયો ન ખેડવાની સૂચના પણ હવામાન વિભાગ દ્વારા મિત્રો આપવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કરાર આધારિત નિષ્ણાંતોને એટલે કે ડોક્ટરોને વેતનમાં મિત્રો વધારો કરવામાં આવશે. તો મિત્રો કરાર આધારિત ડોક્ટરોને ખાનગી પ્રેક્ટિસ વગર હાલ મિત્રો જે 95,000 પ્રતિ માસ વેતન આપવામાં આવે છે તે મિત્રો વધારીને હવે પ્રતિ માસ 1,30,000 આપવાનું સરકારી ઠરાવ દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. એટલે કે મિત્રો હવે અંદાજિત 37% જેટલો વધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો તરણેતરનો મેળો બંધ રહેશે મિત્રો. તો આગામી 6 સપ્ટેમ્બરથી 9 સપ્ટેમ્બર યોજાનાર વિશ્વ પ્રસિદ્ધ તરણેતરનો મેળો મિત્રો બંધ રહેશે. ભારે વરસાદના કારણે તરણેતર જતા રસ્તાઓ બંધ થઈ ગયા છે મિત્રો. ગ્રામ્ય વિસ્તારોમાં પાણીનો ભરાવો થતાં તરણેતર ગ્રામ પંચાયતની મિટિંગમાં મેળો બંધ રાખવા માટે ઠરાવ કરવામાં આવ્યો છે અને જિલ્લા કલેક્ટરને પત્ર લખીને જાણ પણ મિત્રો કરવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નવા એફએમ રેડિયો શરૂ કરવા મિત્રો સરકારે આપી મંજૂરી. તો મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે ખાનગી એફએમ રેડિયોના પ્રથમ તબક્કાની નીતિ અંતર્ગત એટલે કે મિત્રો રૂપિયા 784.87 કરોડની અંદાજિત અનામત કિંમત સાથે મિત્રો 234 નવા શહેરોમાં 730 ચેનલો માટે આરોહણ ઈ હરાજીની 30 મિત્રો બેચ હાથ ધરવામાં આવી છે અને દરખાસ્તની મિત્રો મંજૂરી પણ આપવામાં આવી ગઈ છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડના નવા નિયમો મિત્રો જારી કરવામાં આવ્યા છે, જેમાં મિત્રો UIDAI અનુસાર આધાર કાર્ડ ધારકોને મિત્રો જીવનકાળમાં માત્ર મિત્રો બે જ વાર તેના આધાર ડેટાનું નામ બદલી શકે છે. કોઈપણ વ્યક્તિ તેના આધાર કાર્ડમાં માત્ર એક જ વાર મિત્રો જન્મ તારીખ અપડેટ કરાવી શકે છે અને આધાર કાર્ડમાં માત્ર મિત્રો એક જ વાર તમે તમારી જાતે અપડેટ કરાવી શકો છો. એટલે કે મિત્રો તમારું જેન્ડર તમે અપડેટ કરાવી શકો છો એક જ વાર. બીજી તરફ મિત્રો આધાર કાર્ડમાં રહેઠાણનું સરનામું અપડેટ કરાવવા માટે કોઈ પણ પ્રકારની મર્યાદાઓ નથી હોતી. કોઈ પણ વ્યક્તિએ જો આધાર કાર્ડમાં ફોટો પણ અપડેટ કરાવવો હોય તો તેના ઉપર પણ મિત્રો કોઈ પણ મર્યાદા નથી લાગવામાં આવી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગરીબોને મોટી ભેટ, મુખ્યમંત્રીએ મિત્રો કરી મોટી જાહેરાત. તો મિત્રો 15મી ઓગસ્ટના રોજ મુખ્યમંત્રીએ પોતાના સંબોધનમાં ગરીબો અને મધ્યમ વર્ગના લોકો માટે એક મહત્વપૂર્ણની જાહેરાત કરી હતી. તેમણે મિત્રો જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત લાભાર્થીઓની માસિક આવક મર્યાદાને નોંધપાત્ર વધારો કરવાની ઘોષણા કરી હતી. મુખ્યમંત્રી પટેલે મિત્રો જણાવ્યું હતું કે રાજ્યમાં સરકારે National Food and Security Act એટલે કે મિત્રો NFSA હેઠળ આવતા પરિવારોને મિત્રો માસિક આવક મર્યાદા 15,000 રૂપિયાથી વધારીને મિત્રો 20,000 રૂપિયા કરવાનો નિર્ણય લીધો હતો. આ નિર્ણયથી મિત્રો રાજ્યના વધુ પરિવારોને સરકારની આ યોજનાનો લાભ મળશે તેવું મિત્રો મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને 4 લાખ લોન માફીની યોજના જાહેર. જેમાં મિત્રો વિગતવાર વાત કરીએ તો ખેડૂતોને દેવાના બોજમાંથી રાહત આપવા માટે સરકારે એક મોટું પગલું ભર્યું છે. જેમાં મિત્રો લોન માફીના બીજા તબક્કા માટે દરેક ખેડૂતોને ચૂકવવા પાત્ર રકમ પર બમણી કરવામાં આવી રહી છે. જેમાં મિત્રો ખેડૂતોને લગભગ 4.5 લાખ ખેડૂતોને આનો ફાયદો થશે અને સરકાર પણ મિત્રો 5.6 હજાર કરોડ રૂપિયાનો બોજ પડશે. સરકાર ઈચ્છે છે કે મિત્રો ખેડૂતોને પાક નિષ્ફળ જવાથી અથવા તો અન્ય કારણોસર લોન ચૂકવવામાં મિત્રો અસમર્થતાના કારણે મિત્રો સમસ્યાઓનો સામનો કરવો પડે છે અને તેમની બાકી લોન માફ કરવામાં મિત્રો આવેલા લોન માફીને લાભ માત્ર નાના ખેડૂતોને જ મળશે. તેલંગાણાની સરકાર દ્વારા મિત્રો ખેડૂતોને લોન માફી માટેની યોજના લાવવામાં આવી રહી છે. જેમાં મિત્રો તેલંગાણાની સરકારે ગુરુવારે મિત્રો 5,644.24 કરોડના ખર્ચે પાક લોન માફીની ત્રીજા તબક્કા અને અંતિમ તબક્કાની શરૂઆત કરી છે, જેનો મિત્રો લાભ 4.46 લાખથી વધુ ખેડૂતોને થશે. તેને મિત્રો ચૂંટણી વયાન મુજબ કોંગ્રેસ સરકારે 8 જુલાઈથી 3 તબક્કામાં એટલે કે 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની પ્રક્રિયા શરૂ કરી હતી. પ્રથમ તબક્કામાં મિત્રો 1 લાખ રૂપિયા સુધીની કૃષિ લોન માફ પણ કરવામાં આવી હતી અને હવે મિત્રો 4 લાખની લોન માફની યોજના મિત્રો જાહેર કરવામાં આવી છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે મિત્રો 5 રૂપિયામાં મકાન મળશે. તો મિત્રો સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજનાનો મિત્રો પ્રારંભ કર્યો છે, જેમાં મિત્રો આ યોજના હેઠળ 15,000 શ્રમિકો માટે મિત્રો હંગામી આવાસ યોજનાનું મુખ્યમંત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ યોજના હેઠળ મિત્રો પ્રતિદિન પ્રતિ વ્યક્તિને 5 રૂપિયામાં બાંધકામ શ્રમિક તથા તેમના પરિવારોને મિત્રો આશ્રય આપવામાં આવશે. આ યોજના થકી 3 વર્ષમાં મિત્રો 3 લાખ શ્રમિકોને આશ્રય સ્થાને રહેવાનો લાભ આપવામાં સરકારનો લક્ષ્યાંક છે, જેમાં મિત્રો 6 વર્ષથી નાની ઉંમરના બાળકોને વિનામૂલ્યે આવાસ ફાળવવામાં આવશે અને 3 મોટા શહેરોમાં 15,000 મિત્રો હંગામી આવાસ બનાવવામાં આવશે તેવો મિત્રો મુખ્યમંત્રીએ જાહેરાત કરી દીધી છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક મિત્રો નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો.